ખંભાત નગરપાલિકાની બોર્ડ બેઠકમાં ઉગ્ર હોબાળાની પરિસ્થિતિ સર્જાઈ હતી. રૂપિયા એક કરોડ બાર લાખ પોસઠ હજાર ચારસો નવ્વાણુંની પુરાંત દર્શાવતું બજેટ શાસક પક્ષે પંદર સભ્યોની બહુમતીથી મંજૂર કર્યું. જોકે રાજીનામું આપનાર છ સભ્યોએ હાજરી પત્રકમાં બળજબરીપૂર્વક સહીઓ કરી અને બોર્ડ બેઠકમાં મત આપવા પ્રયાસ કર્યો. આ સભ્યો હાઈકોર્ટ સ્ટે પછી પણ બોર્ડ બેઠકમાં બળજબરીપૂર્વક હાજરી નોંધાવી, જેનાથી નગરપાલિકાના કર્મચારી સાથે ઝપાઝપી થઈ. શાસક પક્ષે આ સભ્યોના મત ગણી ન લેતા બજેટ બહુમતીથી પસાર થયું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના બજેટમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નવું ફાયર સ્ટેશન, નારેશ્વર તળાવનું બ્યુટિફિકેશન અને નવું નગરપાલિકા ભવન બનાવવાનું આયોજન છે. શહેરમાં પાણીની નવી લાઈનો નાખવામાં આવશે અને માર્ગોનું નિર્માણ થશે. વિપક્ષે શાસક પક્ષ પર આક્ષેપ કરતા કહ્યું કે રાજીનામું મંજૂર થયા છતાં છ સભ્યોને બોર્ડ બેઠકમાં સહભાગી થવા દીધા. તેમનો દાવો છે કે હાઈકોર્ટના હુકમ પ્રમાણે બજેટ માન્ય ગણાય નહીં. આ સમગ્ર વિવાદથી નગરપાલિકામાં રાજકીય ઉથલપાથલ અને કાયદેસર કાર્યવાહીનો માહોલ સર્જાયો છે.
હાજરીમાં, કેમેરાની હાજરીમાં ફેરવી નથી શકતા. આ જે લખ્યું છે ને આપે, એની કોપી કરીને આપી દો ને મને.
બસ એ હાથમાં રાખો તમારે.
એની કોપી. વિપક્ષ તરફથી અમે આપને ચાર લાઈન લખીએ છીએ કે આ છ જણના રાજીનામા આપે મંજૂર કર્યા છે કે કેમ, તે લેખિતમાં આપો અને વિપક્ષ તરીકે જાણવાનો અમને અધિકાર છે. યોગ્ય કરો. બરાબર? હવે આ આ કયા સભ્યો
અત્યારે જે છે ને
ની જે વાત આપ કરો છો ને, ઓય, નીતિન કાકા, પ્રોસિડિંગની જે વાત કરો છો ને, તો એટલે એની ટર્મ્સ કન્ડિશન શું છે એ પૂછે છે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે
ટર્મ કન્ડિશનમાં ના, એને સ્થાન, એને પુત્ર હોય તો આપતા નથી.
સાડત્રીસ કરોડ તેતાલીસ લાખ બાવીસ હજાર
એટલે તમે એક્સપ્લેન કરો તો અમને જવાબ આપતા ફાવે ને. અમારી પાસે વિગત એનો આવે તો જાણકારી હોવી જોઈએ ને.
રેવન્યુ આવક અંદાજવામાં આવે છે, જે નીચે મુજબ છે. ટોલ ટેક્સની આવક આઠ કરોડ અઠ્ઠાવન લાખ પંચાવન હજાર પૂરા.
લેખિતમાં નથી આપતા, મૌખિક નથી આપતા.
ભાડાની આવક એક કરોડ પાંસઠ લાખ. અન્ય આવક એક કરોડ પાંચ લાખ પચીસ હજાર. ફીની આવક ત્રણ કરોડ વીસ લાખ બેતાલીસ હજાર. ખાસ અધિનિયમની આવક દસ લાખ એકત્રીસ હજાર પૂરા. વ્યાજ આવક એંસી લાખ. કુલ અન્ય આવકો ત્યાસી લાખ પાંચ હજાર. સહાય સહાયક અનુદાન મહેકમ એકવીસ કરોડ સોળ લાખ પૂરા. કુલ રેવન્યુ આવક સાડત્રીસ કરોડ તેતાલીસ લાખ બાવીસ હજાર પૂરા.
પટેલ, ચીફ ઓફિસર, પેટલાદ, ખંભાત નગરપાલિકા ઇન્ચાર્જ ચીફ ઓફિસર.
સાહેબ, છ કાઉન્સિલરનો રાજીનામાનો વિવાદ છે, જે આજ બોર્ડ બેઠકમાં હાજર રહી.
કર્મચારી પાસે રજીસ્ટર છીનવી સહી કરી હતી, શું કહેશો?
એ જે એ જે સભ્યશ્રીઓ હતા, એમને જે રાજીનામું આપ્યા હતા, એ એની જે કલમ પાંત્રીસ અનુસાર જે પણ પ્રક્રિયા છે, એ પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા થયેલ છે. મારું કામ કલેક્ટરશ્રીને રિપોર્ટ કરવાનું હતું, એ જે મેં કરી દીધેલ છે.
અચ્છા, રાજીનામા મંજૂર થયા છે કે નથી થયા?
રાજીનામા પ્રમુખશ્રીએ મને અર્પણ આપ્યા છે અને મંજૂર ના મંજૂર, કલમ પાંત્રીસ એમ કહે છે કે જે દિવસે સભ્યશ્રી લેખિતમાં પ્રમુખશ્રીને એ રાજીનામું આપે અને પ્રમુખશ્રી એને લેખિત રાજીનામું સ્વીકારે, મતલબ કે એ મંજૂર જ થયા કહેવાય. એમાં કોઈ બીજો વધારાનો લેખિત ઓર્ડર કરવાનો રહેતો નથી અને મારે કલેક્ટરશ્રીને જાણ કરવાની હોય એ મેં જાણ કરેલ છે.
કલેક્ટરશ્રી દ્વારા એવું લેખિત જાણ કરવામાં આવી હતી કે આવો કોઈ મંજૂર અમે રાજીનામા કોઈ પણ પ્રકારના કર્યા નથી.
ના, કલેક્ટરશ્રી પાસેથી, કલેક્ટર સાહેબના ઓફિસથી મને કોઈ એવો લેખિત ઓર્ડર મળેલ નથી કે એમના રાજીનામા મંજૂર કરે કે ના મંજૂર કરે છે.
તો આ જે બોર્ડ બજેટ બેઠક યોજાઈ હતી એની અંદર ભાજપ લઘુમતીમાં મુકાઈ હતી, છ જે કાઉન્સિલરો છે તેઓએ પણ ભાગ લીધો હતો.
હમ
તો આ બોર્ડ મંજૂર ગણાશે કે ના મંજૂર ગણાશે?
જે ચાલુ સભ્યો છે એમનું મતદાન માન્ય ગણીને બોર્ડની પ્રક્રિયા અમે આગળ લઈ જઈશું.
પ્રોસેડિંગમાં જે સહીઓ કરી છે એને લઈ શું કહેશો?
અત્યારે જે પણ ચાલુ સભ્યો છે એમને જ હક લાગે છે મતદાન કરવા અને એમના જ મત માન્ય ગણાશે.
બોર્ડ સર્વાનુમતે મંજૂર થયું છે અથવા જે બીજા ભાજપના જે નારાજ કાઉન્સિલરો છે તેઓ દ્વારા પણ જબરજસ્તી રજીસ્ટરમાં સહી કરવામાં આવી છે, શું કહે?
આજે જે એજન્ડા નંબર ત્રણમાં જે સ્ટે આવ્યો છે હાઈકોર્ટમાંથી, એ સ્ટેમાં એવું છે કે ભાઈ જે ચૌદ જે ભાજપના અમારા ચૌદ સભ્યો છે, એમાં જે કમિટી ચેરમેનો હતા અને એના અંદરના સભ્યો હતા, એની જ અમારે એના નિમણૂક કરવાની હતી અને આનો અર્થ સંદર્ભ એ આ લોકોએ ઊંધો લીધો છે. એટલે અમે હવે મંગળવારે કે બુધવારે હાઈકોર્ટમાં જવાના છે અને એ લોકોને પણ અમને હાઈકોર્ટમાં તે ખાલી આ તો એ લોકોનો હુકમ એ લેખિતમાં નથી અમને આપ્યો, અહીંથી જ અહીંથી ડિસ્પ્યુટમાંથી જ અમને આપવામાં આવ્યો છે.
આગામી સમયમાં બોર્ડ મંજૂર ગણવામાં આવશે કે ના?
હા, બોર્ડ મંજૂર કરવામાં આવશે.